નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીની એલસીબી કચેરી ખાતે નવી બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને એ લોકાર્પણ રેન્જ આઈજી પ્રેમવીરસિંહજી દ્વારા કરવામાં આવ્યું હતું. વાત જો કરવામાં આવે તો નવસારી એલસીબી કચેરી જે ખરી એ ઘણી જૂની હતી અને એની અંદર ઘણી સુવિધાઓનો અભાવ હતો અને જે સંદર્ભે લઈ અને નવી બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જો કે નવસારીની આમ જનતા દ્વારા સાથ સહકાર મળતા લોકભાગીદારી થકી આ નવી બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું અને એ લોકાર્પણ પ્રસંગે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ સહિત નવસારી જિલ્લા એસપી સુશીલ અગ્રવાલ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. સાથે જ જે દાતાઓ ખરા એ દાતાઓ પણ હાજર રહ્યા હતા અને સૌની સાથે ભેગા મળી શાસ્ત્રોક્ત વિધિ મુજબ મહારાજની સાક્ષીએ રિબિન કાપી અને આ બંને કચેરી જે ખરી એનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ પ્રસંગે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ નવસારી જિલ્લા ખાતે એલસીબી કચેરીની પ્રાંગણમાં જે જૂની કચેરી હતી એના સાથે પીઆઈ અને પીએસઆઈને બેસવા માટેની લોકફાળાથી નવી ઇમારતનું નિર્માણ કરવામાં આવેલ છે અને તેના આજે લોક લોકાર્પણ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ જે સુવિધા છે એને ઊભી થવાથી એલસીબીની જે ગુના શોધન શોધન અને એને ગુનાઓને અટકાવવા માટેની જે કામગીરી છે એમાં એની ક્ષમતામાં વધારો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આ પ્રમાણે જૂની કચેરી જે જગ્યાએ છે એ જ જગ્યાએ જૂની કચેરીને યથાવત રાખી એની સામે ખાલી જગ્યા જે હતી એમાં બે નવી કચેરીઓ બનાવવામાં આવી છે, જેમાં પીઆઈ અને પીએસઆઈ સહિતનો સ્ટાફ જે ખરો એ સુઘડ વ્યવસ્થા સાથે કાર્ય કરી શકે એ ભાવનાથી બે કચેરીઓ બનાવવામાં આવી છે અને જેનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.